તો રામ રામ ડાયરાને નવા વિડીયો અંદર તમારું સ્વાગત છે. અને જો આજ ખાસ કરીને આપણે ખેડૂત માટે પંપનો ફૂલ વિડીયો પંપનો બનાવવાનો હોય અને તમને આ વિડીયો અંદર પૂરી માહિતી જડશે કે હું કામ કરે છે, કઈ રીતનું પાણી ભરાય છે, કઈ રીતની દવા છટાય છે, કે હું હે કે અંદર પાવડર બાવડર બેહે એક હું વસ્તુ, એનો તમામ તમામ વિડીયોમાં તમને બતાવવાનો હો. અને વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો કરી ચાલુ આપણે વિડીયો. તો સૌ પ્રથમ આપણે વાત કરી આ આપણે ટાંકીની. તો ટાંકી આપણે પાંચસો લીટરની ટાંકી છે. પાંચસો લીટરનો તમે આપણે સોળ પંપ લેખે, સોળ લીટરનો પંપ આવે ને લેખે હિસાબ કરો એટલે એકત્રીસ પંપનું આની અંદર પાણી સમાય. અને બીજી વાત આની તમને સિસ્ટમની વાત કરું કે જો કેમેરાવાળા ભાઈને કહીશ કે આ સાઈડ આવો અને આની સિસ્ટમ તમને બતાવું બતાવું કે કઈ રીતનો ઓપરેટ થાય છે પંપ આખો. અને જો પાઇપની વાત કરું તો આપણે હજાર ફૂટ પાઇપ છે આની અંદર, અને આની અંદર આપણે દવા ગાળવાનું ફિલ્ટર અને પાણી ભરવા માટેનો પાઇપ, દવા છાંટવા માટેની ગન, અને એ ઓપરેટિંગ આખો અહીંથી થાય છે. એ આગળ હમણાં તમને વિડીયો અંદર પાણી ભરીને બતાવી કે કઈ રીતનું પાણી ભરાય છે, કઈ રીતનો સ્પ્રે થાય છે. તમને વિડીયો છેલ્લે સુધી જોજો એટલે તમને ખબર પડે, તમારે કોઈ ખેડૂત મિત્રને લેવું હોય તો એને ખબર પડે. અને આજ આપણા ગામના એક ખેડૂત હોતન આવવાના છે, એને પંપ લેવાના છે, એ લેવાના છે, એટલે આપણે આગળ માહિતી લેવા આવવાના છે. એટલે એને આપણે હમણાં ફોન કરીને બરકશું કે ભાઈ તમે આવો. એટલે હમણાં જો આપણે ટ્રેક્ટર ચાલુ કરી અને કઈ રીતનું પાણી ભરાઈએ એ તમને બતાવી અને કઈ રીતનો સ્પ્રે થાય એ તમને બતાવી. હાલ આપણે ટ્રેક્ટર ચાલુ કરી અને ભરી લઈ પાણી. હવે જો ખેડૂતભાઈ, આ હે આપણે ટાંકી ભરવાનો પાઇપ, આને નાખી દેવાનો કુંડીમાં અને આ જો અહીંથી ઓપરેટ કરવાનો. આમાં બે વાલ આવે, આ એક પાણી ભરવાનો હે અને આ એક દવા છાંટવાનો હે. એટલે પેલા આને ચાલુ કરી અને પછી આપણે જો ઉપલો વાલ ચાલુ કરવાનો, એટલે આપણે પાણી ભરાવાનું ચાલુ થઈ જાય. હવે તમે જો આની અંદર પાણી આવવાનું ચાલુ થઈ ગયું.
હવે આપણે થોડોક ટાંકો ભરી અને તમને બતાવી. હવે જો પાછું આને બંધ કરવું હોય તો કઈ રીતનું બંધ કરવાનું તમને બતાવું. મેન પેલો વાલ, જો આ વાલ રહ્યો ને, આ વાલને બંધ કરી દેવાનો. આ વાલ બંધ કરી દીધો, આ વાલ બંધ થઈ ગયો. એટલે માની લો આપણે ટાંકો ભરાઈ ગયો. અને બીજી વસ્તુ ખાસ કરીને મારે ખેડૂતને એ કહેવાની છે કે માની લો કે આની અંદર કોઈ આપણે એવો પાવડર એવો નાખ્યો હોય અને તરીએ બેસી જતો હોય તો એક એક સિસ્ટમ એના માટે આ પંપ વાળાએ દીધી એક અંદર કે તમારું પાણી પંપ અંદર ફર્યા રાખે. એ તમને બતાવું જો તમને. હવે જો આની અંદર સિસ્ટમ એ છે કે તમે જો આ રિટર્ન પાણી પાછું આવે છે આની અંદર, એટલે આની અંદર કદાચ પાવડર નાખ્યું હોય, કોઈ તમે દવા નાખી હોય, એટલે સીધી જ આની અંદર ઘોરાઈ જાય. પાવડર કોઈ તરીએ બેહવાનો કોઈ પ્રશ્ન નથી રહેતો. તમે જોવો અને પંપનું તરિયું હાવ ચોખ્ખું હોય, એટલે ક્યાં એટલે ક્યાંય પાવડર બેહતો નથી અંદર. હવે જોવો ખેડૂતભાઈ, આ ખાસ કરીને આપણે સ્પ્રે કરવા માટે આ ગન હે. આ ગન વસ્તુ એવી છે કે તમારે આની અંદર જેવો તમે ફુવારો કરવો હોય એવો તમે કરી શકો. ઝીણો હે, જાડો હે, જો તમને ચાલુ કરીને બતાવી. હવે તમે જો આમાં જેટલો તમારે જાડો ઝીણો કરવો હોય એટલો તમે કરી શકશો. જો અટાણ આપણા જાડો ફુવારો હાલે. હવે આ આગળ આપણે આટલી જો નળી છે ને આ કુણી રાખીએ કે તમે ગન ફેરવી શકો એના માટે. અને હવે તમને આમાં આમાં ઝીણો કરીને બતાવું. જો આ તમારે કાંઈ નહીં, આને ફેરવવાના જ છે. બે આટા તમે ફેરવી દો એટલે ડાયરેક્ટ ઝીણો થઈ જાય. પછી તમારે જેવો કરવો હોય એવો. આ તમે જુઓ, આ તમારો કોઈ ખેડૂત મિત્રો એ જીરું બીરું વાયું હોય ને કદાચ એકાદો પાણની કોઈ જરૂર હોય જીરાને માપે મેળે એટલે થઈ જાય. અને આ ગનની કેપેસિટી છે એક હારે પાંચ ક્યારા લે, એટલે ઉથલમાં દસ ક્યારા દસ ક્યારાની કેપેસિટી છે. માની લો ત્રીસ થી બત્રીસ ફૂટ આમ ફુવારો જાય અને ત્રીસ થી બત્રીસ ફૂટ આ સાઈડ ફુવારો જાય. તો જો ખેડૂત મિત્ર, અમારા ગામના જેવા ખેડૂત છે એક, એને પંપ લેવો છે અને આપણી આગળ આયા છે. હવે જે આપને પ્રશ્ન પૂછશે એના આપણે એને જવાબ દેવું. ધર્મેશભાઈ.
બરોબર વિપુલભાઈ, હવે આ પંપ તમારી પાસે છે અને અંદાજિત પાંચ છ વર્ષ આપણે થઈ ગયા છે અને ત્રણ ચાર છેલ્લા વર્ષથી હું પણ તમારી પાસે દવા છટાવું છું અને આ પંપ ની મને રિઝલ્ટ સારું જડ્યું છે અને દવા પણ ઓછા ખર્ચે અને ઓછા સમયગાળાની અંદર છટાઈ ગઈ છે.
થઈ ગયા. હમ હમ
એટલે હવે મારું તમને પૂછવાનું એવું છે કે મારે જો આ પંપ લેવાની ગણતરી હોય તો કઈ કંપનીનો પંપ લેવો અને તમારી પાસે કઈ પંપ કંપનીનો પંપ છે જરાક એ જણાવો.
જો ધર્મેશભાઈ, આપણી આગળ તો પીએમટી કંપનીનો પંપ છે, બરોબર.
બરોબર.
અને સારામાં સારી જો પંપમાં વખણાતી હોય તો કંપની પીએમટી, એટલે આપણે જે સારામાં સારી કંપનીનો પંપ લીધો છે.
હમ બરોબર. હવે તમે પીએમટી કંપનીનો પંપ લીધો અને અંદાજિત પાંચ છ વર્ષ તો થઈ ગયા અને તમારી પાસે આ અંદાજિત આ નળી કેટલી છે?
થઈ ગયા.
તમે કેટલી નળી લીધી છે?
હવે જો ધર્મેશભાઈ, હું ભાડા કરું છું અને અમારા ગામના અને મારા ચા પ્રમાણે કે અમારે હજાર ફૂટનો ગામમાં વધીને હજાર ફૂટનો ચા છે, એટલે એ પ્રમાણે આપણે હજાર ફૂટ પાઇપલાઇન લીધી છે.
બરોબર બરોબર. હજાર ફૂટ પાઇપલાઇન છે, એટલે તો હજાર ફૂટ પાઇપલાઇન છે તો પંપમાં કાંઈ પ્રેશરમાં કાંઈ ફારફેર થાય એવું ખરું?
એ ધર્મેશભાઈ, અટાણા તમે જો અહીંયા અહીંયા ને કદાચ ચાલુ કરો તોય ભલે, અને હજાર ફૂટ કદાચ પાઇપલાઇન પાથરીને તમે ઓલા સાઈડે ચાલુ કરો તોય ભલે, પ્રેશર તો એનું જ રહે.
બરોબર. એટલે અંદાજિત કેટલું પ્રેશર આમ છાંટ્યું હોય તો કેટલું પ્રેશર આમ કેટલો પલ્લો લઈ શકે?
હવે જો ખાસ કરીને ધર્મેશભાઈ તમને વાત એ કરું કે આને ત્રીસથી બત્રીસ ફૂટનો ફુવારો થાય લાંબો, બરોબર?
બરોબર.
એટલે આપણે આપણા વાવેતર પ્રમાણે આપણે છ ફૂટનો રેગ્યુલર ક્યારો આપણા એરિયામાં, બરોબર?
હમ
એટલે પાંચ ક્યારા ઓલી કોર લઈએ અને પાંચ ક્યારા આ સાઈડ લઈએ. એટલે એનું તમારે છાંટવાનું મેનેજમેન્ટ એ રીતનું કરવું પડે કે માની લો કે તમે આ સાઈડ પાંચ ક્યારા મૂક્યા, એ પાંચ ક્યારાનો વચલો પારો આવે ને એની માથે તમારે દવા છાંટતું જવાનું એક સાઈડ, અને પછી વર્તા ખેલે એક સાઈડ છાંટતું આવવાનું.
બરોબર. હમ
એટલે પાંચ ક્યારા આ સાઈડ અને પાંચ ક્યારા આ સાઈડ.
ટૂંકમાં આપણે ક્યારા વાળું વાવેતર છે તો વચારે ક્યારામાં આપણે ચડી ગયા એટલે એ ક્યારાથી પાંચ ક્યારા ઓલી બાજુ છટાઈ ગયા, પાંચ ક્યારા આ બાજુ છટાઈ ગયા, એટલે અંદાજિત આપણે છ ફૂટનો ક્યારો હોય તો પાંચ ચક ને ત્રીસ ફૂટ, ત્રીસ ફૂટ આ બાજુ, ત્રીસ ફૂટ આ બાજુ લઈ જાય.
હમ હા, જો ક્યારા વાળા હોય ક્યારા ગણ લેવાના, નકર કોઈને એક ઓયડું હોય કે પાટલી હોય તો એ રીતના જે મૂકતા હોય કે ભાઈ પંદર વીસ કે પચીસ આયરું મૂકતા હોય એ રીતનું ના લઈ અને પેલા આ સાઈડ છાંટતો આવવાનું પછી આ સાઈડ.
હા બરોબર. હમ
એટલે એનું કારણ એ એ છે કે તમારે પાઇપલાઇન આડાહવરી ક્યાંય ફેરવવી ન પડે કે માંડવીના હુયા ઉસકે કોઈ વસ્તુ ઈ ન થાય.
બરોબર બરોબર. હવે બીજું મારે એ પૂછવાનું હતું કે જો કે મેં તો છાંટેલી છે અને અખતરા તમારા પંપથી અનુભવ કરેલો છે, પણ કહેવાનું એ છે કે તમે આ માંડવીમાં છાંટી શકાય કે કપાસ છે, પછી સોયાબીન છે, ડુંગળી છે, જીરું છે, લસણ છે, આવા બધા પણ મોલમાં છાંટી શકી દવા?
જો હવે ધર્મેશભાઈ, જો વાત એ તમે કરું તો આપણે તમે પારો ગણો એટલે કમસે કમ હોળી જગ્યા તો પડી રહી, બરોબર?
હમ
એની માથે આપણે દવા છાંટવાવાળો માણસ આવેલો જાય, વાં પાઇપ ખેંચવાવાળો માણસ આવેલો જાય, એટલે તમામ પાકની અંદર હાલ છે.
તમામ પાકની અંદર હાલે.
હા, અને તમારે કોઈ એવું જીરું વાયુ હોય અને માની લો તમને એમ થાય કે પાણીની ખાઈ છે અને તમારે સ્પ્રે વડે પાણી દેવું હોય, હવે ઓમ પાણી દઈ તો જીરું બગડી જાય.
બરોબર બરોબર
હવે જીરાને આમ તો સહેજ આમ તો માઇનોર એમ કે પાણી જડ્યું એટલું જ પાણી જોઈએ, હવે જાજુ પાણી દો તો તમે બગડી જાય. અને જીરામાં ખાસ કરીને તો આ બહુ ઉપયોગ આવે.
બરોબર. ટૂંકમાં જીરામાં આપણે જે છેલ્લું પાણ પાવાની ગણતરી હોય અને પાણી હોય અથવા તો ન હોય કે પાવાથી બગડી જવાનો પ્રશ્ન રહેતો હોય તો આનેથી આપણે ઘાટો એવો સ્પ્રે કરી દઈ, માઇનોર એવી દવા નાખી કે અથવા તો દવા ન નાખી એમનેમ કરી દઈ તો એનું પાણીનું મોતૈયું થઈને ટીપું થળીએ પોગી જાય અને જીરાને પાણ ચડી જાય એવું.
પાણ જેવું, આ પાણ જેવું થઈ જાય.
હવે તમારી પાસે અત્યારે પાંચસો લીટરની ટાંકી છે, તો પાંચસો લીટરની ટાંકીમાં આપણે ત્રીસ થી એકત્રીસ પંપનું પાણી હમાય, બરોબર?
આમાં યાર
તો ત્રીસ એકત્રીસ પંપની જ દવા નાખવાની કે કોઈ ઓછા અટકી નાખવાની, એવું કઈ ખરું?
જો આટલા વર્ષ ત્યાં ધર્મેશભાઈ હું આ પંપ આપું છું ને, મેં કઈ આ પંપમાં ત્રીસે ત્રીસ પંપની દવા ક્યારેય નથી નાખી, બરોબર.
બરોબર,
વીસ પંપની દવા નાખું ને તો મને રિઝલ્ટ તો સેમ જ જડે છે.
સેમ જ જલે. ટૂંકમાં આપણે કોઈ બેટરી વાળા પંપથી અગાઉનો રાઉન્ડ મારેલો હોય કે માની લો કે ત્રીસ પંપ આપણે આમાં કર્યા છે અને એમાં તો પંપે પંપનું સોળ લીટરનું પાણી અને માપે કીધું એ પ્રમાણે દવા નાખવી પડે, તો આમાં એ પ્રમાણે દવા આપણે બીજો રાઉન્ડ આનો કર્યો હોય ને વીસ પંપની દવા નાખી તો રિઝલ્ટ બેનું સેમ જ રહે, એવું કહેવાનું થાય ને તમારું?
હા, સેમ જ રિઝલ્ટ રહે. અને ધમભાઈ જો કોઈ ખેડૂતને અખતરા કરવા પૂરતી જો આની અંદર નાખ્યું હોય તો હવે હાલો ઠીક, આપણે આ થ્રિપ્સની એવી દવા છે એમાં ન ખબર પડે, પણ તમે તમારા જ ખેતરમાં આપણે એકવાર ટ્રાય લીધી હતી, જે આપણે ટરગાસ ઉપર મારી હતી, એટલે ખડમાં તો તમે મારો એટલે ખડ ગમે ત્યાં રહી જાય એ તો આપણી નજરમાં આવે.
હા બરોબર. હા એ તો આવે.
હાલો કદાચ ઈરું કે એવી વસ્તુ કોઈ નજરમાં ન આવે, એટલે ખડની દવા તમે છાંટો ને એટલે તમને સો સો ટકા ખબર પડી જાય કે આમાં શું વસ્તુ છે એ.
આપણે ગયા વર્ષે આપણે ખેતરમાં દસ વીઘાની મગફળી ઊભી હતી ને એમાં કાર્ય કાર્ય માટે આપણે જે લાંબા પાનની દવા આવે એ દવા મારી હતી.
હા
દસ વીઘામાં વીસ પંપની દવા નાખી હતી આપણે આ ટાંકીની અંદર, અને તમામ પ્રકારનું ખડ મરી ગયું હતું ત્યાં.
હા, એ તમારી નજર અમે તમે જોયું હતું ને.
હા એ જોયું હતું આપણે. એના એના હિસાબે જ મને થોડોક એવું લાગે છે કે દવાનો ખર્ચ ઘટાડી અને ઓછી મહેનતે અને ખેડૂતોને ઓછા સમયની માલિકો આ રિઝલ્ટ સારું આપે એના માટે જ આ પંપ લેવાની ગણતરી છે આપણી.
એટલે ધર્મેશભાઈ તમારે જો આમ ગણો તમારે અગર પાંત્રીસ ચાલીસ વીઘા જમી છે, બરોબર, તમે વર્ષો વર્ષ મને પૈસા દો એટલે તમે ચાર પાંચ વર્ષના પૈસા ગણો તો તમારે પંપ હોતન આવી જાય.
બરોબર. હવે બીજું એ પૂછવાનું હતું વિપુલભાઈ કે માની લ્યો કે કોઈ એવો મોટો મોલ થઈ ગયો છે, કપાસ છે એ તો આમ અધેર થાય કે સોયાબી છે કે જે આમ ગુથાઈ ગયા, તો એમાં આપણે સ્પ્રે આનો કરી તો ઠેઠ સુધી પોગી જાય, પાંદડે પાંદડામાં દવા અડી જાય કે જગ્યા રહી જાય?
હમ હા, જો ખાસ કરીને ખાસ કરીને તો ધર્મેશભાઈ જો અટાણે સોયાબીના વસ્તુ એવી છે કે અટાણે બધાને ફૂલ ફૂલ ને શીંગું આવી ગઈ, બરોબર. હવે તમે માથે ઓલા પંપથી છાંટવા જાઓ એટલે ઠેઠ તરિયા સુધી દવા ન પૂગે, અને આનો તમે ફુવારો સહેજ નીચે રાખો ને એટલે તમારે શીંગુમાં હોતન સ્પ્રે થઈ જાય.
અચ્છા, હવે એ આપણે જોવું હોય તો તમે અહીંયા અત્યારે આપણે ઓલો ફુવારો માર્યો જ છે, ભીનું કર્યું હોય તો એમાં જરાક આપણે જોઈ લઈ. સમય વયો ગયો, અટાણે થોડુંક પાણી સુકાઈ ગયું હોય, પણ તોય છતાં આપણે ભેજ દેખાડશે ને એમ.
હા હા, તો હાલો બધા જોઈ લે જોઈ લે.
હવે બરોબર વિપુલભાઈ તમે કહેતા હતા એમ કે ઠેઠ સુધી દવા આમાં પોગી જાય. આ થળિયાને આપણે જે અહીંથી પાંદડું તોડી, આ પાંદડા બધા, હવે આમાં આપણે સ્પ્રે કર્યો, આ આ પાંદડામાં પોગી ગઈ છે દવા.
હમ હમ હમ
હવે તમે આપણે જોઈએ જ લઈ કે આ સોયાબી છે એ ભેગા થઈ ગયા, ટૂંકમાં ગુથાઈ ગયા એટલે.
એટલે આમાં તો ધર્મેશભાઈ વસ્તુ એ છે કે તમે અટાણે સોળ લીટરનો આપણે જે પંપ આવે એ પંપ લઈને આમાં તમે છાંટવા જાઓ ને તો તમે આની અંદર એક ઉથલ ન મારી શકો. કે માની લો કે આપણે વાવાઝોડું હમણાં થયું એના હિસાબે સોયાબી આડાહુરું ઘૂસવાઈ ગયું છે, એટલે પંપ લઈને આમાં હાલવાની કોઈ એવી શક્યતા જ નથી કે આમાં પંપ લઈને આપણે દવા છાંટી શકીએ.
હા બરોબર. હમ બરોબર.
એટલે ટૂંકમાં આ દવા ઠેઠ સુધી પોગી જાય અને તમામ પાંદડે દવા ચોટી જાય, એના હિસાબે રિઝલ્ટ સો સો ટકા જડે ખરું.
સો સો ટકા રિઝલ્ટ જડે છે. અને અટાણે તો જો દાખલા તરીકે તમે આમ સોયાબીનમાં વાત કરો તો જો અટાણે શીંગું ભરાતી આવે છે, એટલે ખાસ કરીને તો ઈરું એ સોયાબીનનું મીંજ ખાવા આવે.
હમ હા
હવે તમે માથે સ્પ્રે કરો તો એવા પાંદ માથે તો ઈર છે નહીં, બરોબર?
હા
ઈર છે જે શીંગું માથે, એટલે જે અટાણે તમે આનાથી સ્પ્રે કરો ને એટલે એ તમારે જે ઈરું આવ્યું હોય શીંગું ખાવાને એ તમામ ઈરુને માર નાખે.
બરોબર.
હવે ધર્મેશભાઈ, તમારા કોઈ એવા બીજા કઈ પ્રશ્ન હોય તો જણાવો તમે.
હવે આ આપણે દવા છાંટવી કેવી રીતના, કેટલી દવા નાખવી, એ બધા વિશે તો માહિતી લઈ લીધી વિપુલભાઈ.
હા,
હવે આપણે આ પંપ લેવો હોય તો કઈ જગ્યાએ જવું અને કેવી રીતના પંપ લેવો અને શું કરવું એની વિશે જરાક તમે માહિતી આપો.
હવે જો ધર્મેશભાઈ, તમને ખાસ કરીને તો આ પંપની વાત કરું ને અને પંપની કિંમતની વાત કરું તો મારે નવ્વાણું હજારનો એમ કંઈક આવ્યો હતો. એટલે અટાણે તમે માની લો કે મારે પાંચ છ વર્ષ થઈ ગયા, એટલે કદાચ પાંચ પાંચ દસ હજાર ઊંચા નીચું કદાચ કિંમતમાં થઈ શકે.
બરોબર.
અને બીજા કઈ એવા પ્રશ્ન હોય તો?
તો હવે આ પંપ લેવા જાય ત્યારે આ પંપ સાથે કઈ કઈ વસ્તુ ભેગી આપે છે એના વિશે જરાક કહો.
હમ હવે જો ધર્મેશભાઈ, એની તમે વાત કરો તો પંપ લેવા જાય એટલે પેલા કંપનીવાળા લોકો તમને પૂછે કે ભાઈ તમારે કેટલા ફૂટનો ચા છે, કેટલા લીટરની તમારે ટાંકી લેવી છે. એટલે ટૂંકમાં ખેડૂતની જે ડિમાન્ડ હોય કે ભાઈ મારે પાંચસો ફૂટ ઉપર ચા નથી, તો કદાચ પાંચસો ફૂટ નળી ઓછી લે, મારી મેં તો હજાર ફૂટ લીધી, કદાચ પાંચસો ફૂટ ઓછી લે ને તો એમાંથી જે તમને કિંમત કહું એમાંથી એના પૈસા લેસ થઈ જાય, બરોબર?
બરોબર
એટલે ખેડૂતની ડિમાન્ડ પ્રમાણે પંપ બનાવી દઈએ કે ભાઈ તમારે પાંચસો લીટરનો જોતો હોય તો પાંચસો લીટરનો, કદાચ ત્રણસો લીટરનો જોતો હોય ત્રણસો લીટરનો હોતન બનાવે, અને હજાર લીટરનો જોતો હોય હજાર લીટરનો બનાવે.
બરોબર. ટૂંક ટૂંકમાં કોઈ ખેડૂત પાસે મોટા ટ્રેક્ટરની સગવડ નથી, નાનું ટ્રેક્ટર મિની ટ્રેક્ટર રાખ્યું છે, જે બળદના બદલામાં આપણે નાનું ટ્રેક્ટર મિની ટ્રેક્ટર હોય તો એ મિની ટ્રેક્ટરમાં જૂતી જાય એવડો પણ નાનો પણ પંપ આવે એવું ખરું ને?
હા, અને તમે ભાઈ ખાસ કરીને તો જો નાનો પંપ એને કર્યો હોય કે માની લો આપણા મોટો પંપ છે, બરોબર, એટલે આ હાઇડ્રોલિકથી જ ઉપડવાનો છે.
હમ
એટલે આ મોટો પંપ જો આપણે મિની ટ્રેક્ટરમાં જોડાવા જાય તો મિની ટ્રેક્ટરની કેપેસિટી નથી કે આ પંપને ઉપાડી લે.
બરોબર બરોબર
એટલે એના મુજબ જે મિની ટ્રેક્ટરના પંપ આવે, તમે અઢીસો લીટર કહો તો અઢીસો અને ત્રણસો કહો તો ત્રણસોમાં હોતન બનાવી દે.
બરોબર
બીજી તો ખાસ કરીને વાત એ ધર્મેશભાઈ કે જો આ તમારે કુણી પાઇપ હોય ને તો તમને ગન ગન ફેરવવામાં સરળતા રહે.
બરોબર. આ ટૂંકમાં પાઇપ આવડી આપણે નળી છે એના હિસાબે આ વરી જાય, એટલે જે રીતના આપણે આમ ફેરવવી એમાં આમ ફેરવીએ કે ઓલી કડક પાઇપના હિસાબે ફરતી નહોતી, બરોબર ને?
હા, હમ અને ધર્મેશભાઈ ખાસ તો તમને બીજી વાત એ કરું કે તમારે જો પાઇપ વીંટવા માટે સ્પેશિયલ આપણે ટ્રેક્ટરનો જે પીટીઓ હાલતો હોય ને એનો જ ઉપયોગ થાય.
હમ બરોબર.
કદાચ હજાર ફૂટ તમારે નળી ખેંચવી હોય તમને કાંઈ હાલ નથી. આ ગેરની સ્પીડ એ રીતની કે કે તમે આને ધીમો દબાવશો ને એટલે હરવે હરવે ફરશે વીંટાવાની સ્પીડ, અને તમે આને જ્યારે દબાવશો ત્યારે ફૂલ સ્પીડમાં વીંટાય.
હા બરોબર. ટૂંકમાં આનેથી ને બે બાજુ ગેરેજ આપેલા છે કે જે બાજુથી આપણે છાંટતા હોય ઓલી બાજુ છાંટતા હોય કે આ બાજુ, એટલે નળી પકડીને આ ખેંચો એટલે નળી વીંટાઈ જાય હજાર હજાર ફૂટ, બરોબર ને?
બરાબર.
બરોબર.
તો હવે જો ખેડૂત મિત્ર, વિડીયો અમારો તમને જો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, તાર લગીન રામે રામ.